નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું ધોરણ 7ની સ્વાધ્યાય પોથીનો ભાગ 1, જેમાં સૌથી પહેલાં આપણે શીખીશું અંગ્રેજી. અંગ્રેજીમાં છે વિનીસ સ્માઇલ, જે પેજ નંબર 105 ઉપર આપેલું છે. યુનિટ 1 છે વિનીસ સ્માઇલ, જેમાં સૌથી પહેલું છે એક્ટિવિટી 1, રિસાઇટ એન્ડ એન્જોય. તો અહીં છે એક પોયમ આપવામાં આવી છે. પોયમનું નામ છે the little one, એટલે અહીં નાના બાળકની વાત કરવામાં આવી છે. અહીં ચિત્રમાં બે બાળકો દેખાય છે, એના વિશે અહીં પોયમમાં વાત કરવામાં આવી છે. તો સૌથી પહેલાં છે "This is the bag the little one bought." તો અહીં કહેવામાં આવ્યું છે કે આ, this is એટલે આ, the bag એટલે કે આ એ બેગ છે, the little one boat એટલે કે જેણે નાના છોકરાએ ખરીદેલી છે. પછી છે "This is the butterfly the little one caught." This is the butterfly એટલે આ તે બટરફ્લાય એટલે કે પતંગિયું છે, the little one કોટ જેણે નાના છોકરાએ પકડેલું છે. જો અહીં ચિત્રમાં પકડેલું દેખાડે છે. This is the kite the little one flew. This is the kite એટલે કે આ તે પતંગ છે, the little one flew જે એક બાળક ઉડાડે છે. જો અહીં આ બાળક દેખાય છે તે પતંગ ઉડાડે છે. This is the bell the little one rang. તો કહે છે કે આ તે બેલ છે એટલે તે ઘંટડી છે, the little one રેંગ એટલે કે જે નાનો બાળક વગાડે છે. This is the song the little one sang. This is the song એટલે કે આ તે સોંગ છે, the little one sang જે આ બાળક ગાય છે. White and black and green and red. White એટલે સફેદ, એન્ડ એટલે અને અને બ્લેક સફેદ અને કાળો અને ગ્રીન અને રેડ એટલે કે લીલો અને લાલ. These are the word the little ones read. These are the word એટલે કે આ તે શબ્દો છે, the little once read કે આ નાનું બાળક વાંચે છે. These are the picture, આ તે પિક્ચર્સ એટલે કે તે ચિત્રો છે, the little ones drew. Drew એટલે કે દોરવું, તો જે નાના બાળકે દોરેલા છે. આ જ તે ચિત્રો છે જે નાના બાળકે દોરેલા છે. All these things the little one knew. All these things કે આ બધી એ વસ્તુઓ છે, the little one નેવ જે નાનો બાળક જાણે છે. તો અહીં પોયમ પૂર્ણ થાય છે. હવે એક્ટિવિટી 2 છે, એમાં લખ્યું છે "Find the rhyming words from the poem." તો આ પોયમમાંથી રાઇમિંગ વર્ડ્સ શોધીને આપણે લખવાના છે.
રેમિંગ વર્ડ એટલે કે જે લાસ્ટમાં પ્રાસ બેસતા હોય તેવા શબ્દો. જેમ કે અહીં છે ફ્લેવ, તો ફ્લેવનું થશે બ્લેવ. અહીં છે ડ્રેવ, તો ડ્રેવનું થશે નેવ. અહીં છે રેંગ, તો રેંગનું થશે સેંગ. અહીં છે રેડ, તો રેડનું થશે બેડ. પછી ત્રીજી એક્ટિવિટી છે Fill in the blanks from the poem. તો પોયમમાંથી આપણે છે ખાલી જગ્યા પૂરવાની છે. તો પેલું છે The little one bought the bag. બીજું છે The little one flew the kite. ત્રીજું છે The little one drew a pictures. ચાર નંબરનું છે The little one rang the bell. પાંચ નંબરનું છે.